કામ કરતા હોય. અહીંયા આપણને આપણી હારે કુદરતે કામ કરતી હોય. ઘણી વખત આપણે મોઢે સુધી આવ્યું હોય, કુદરત આપણી પાસે જતી. એટલે એવા સંજોગોમાં આપણે ઘણીવાર નાસીપાસ થઈ જાય. અને નાસીપાસ થવાનું મુખ્ય કારણ એ છે કે ખેતી છે એ પ્રાકૃતિક ધંધો છે. બીજા ધંધા છે એ જુદી પ્રકારના કૃત્રિમ છે, બનાવટી ધંધા. આ સાચો ધંધો છે. એટલે આની અંદર જીવ જંતુથી માંડી અને બધા જ પશુ, પ્રાણી, પંખી બધા જ આની અંદર ભાગીદાર હોય. એ છેલ્લે કુદરત પણ હોય. એટલે કુદરત આધારિત ધંધો છે. તો આપણે એના પરિબળને સમજવા પડે કે ભાઈ કુદરતના શું જોઈએ અથવા કુદરતને અનુરૂપ કેવી રીતે રહેવું. આ એક બાબત. અને બીજી બાબત છે આપણી હરેરી જવાની, કારણ કે અત્યારે જીવન ધોરણ બધાના ઊંચા હોઈ ગયા. અત્યારે બધા માણસોનું જીવન ધોરણ ઊંચું હોઈ ગયું છે. એની સાથે સાથે આપણું જીવન ધોરણ ઊંચું ગયું, કારણ કે દેખાદેખી છે ને, સમાજ હંમેશા દેખાદેખીથી હાલતો હોય. હવે બીજા લોકો પાસે આવક નિશ્ચિત હોય. આજે ગામમાં કોઈ નોકરી કરતા હોય, કોઈ ધંધો કરતા હોય, તો એની આવક એક ફિક્સ કરેલી હોય અને આપણી આવક ફિક્સ ન હોય. અને પછી આપણે એની હારે ઊભા રહીએ એટલે ઘણીવાર આપણે ખાધ પડે. આપણે શરૂઆતમાં વાત થઈ હતી ભાઈ, આપણે 2-4 વર્ષ હોય તેમાં 1-2 વર્ષ નબળા થાય, એટલે પાછું આપણું લેવલ આવી જાય, બરાબર? એટલે ખર્ચની જે વધુ વધુ જોખમ ખેડૂતો ઉપર છે. તો એવા સંજોગોમાં આપણી પાસે ખેતી કરવી જ હોય, ખેતી કરવી જ પડે, તો આપણે એવા વિકલ્પો વિચારવા જોઈએ કે આપણે જે ખેતી કરીએ છીએ એમાં ઓછામાં ઓછું ખર્ચ કેમ થાય, જોખમ ઓછામાં ઓછું કેમ એક, અને બીજું ઓછા ખર્ચ કરીને સારામાં સારું ઉત્પાદન કેમ થાય. આ બે ફેક્ટરને જ આપણે ધ્યાનમાં રાખવા પડે અને એ જ આપણો બચાવ છે. કારણ કે આપણી ખેતી જો ખર્ચાળ થતી જાય અને આપણી આવકમાં મર્યાદા રહે તો આપણે થાકી જઈએ, સ્વાભાવિક વસ્તુ. તો એને માટે હવે નવેસરથી શું આપણે ચિંતન કરવું જોઈએ અથવા તો નવેસરથી આપણે શું એવા ફેરફારો કરી શકીએ? કારણ કે આપણે ખેતી જ કરવી છે તો આપણે આપણા વિષયનો જ વિચાર કરાય. વેપારી હોય તો એ વેપારનો વિચાર કરતો હોય, એમ આપણે ખેડૂત તરીકે ખેતીનો જ વિચાર કરવાનો. ભાઈ મારી જમીન છે, આ પાણીની સગવડ છે, આમાં મારે હું શું કેવી રીતે કરું તો મને વધુ લાભ થાય. ટૂંકી વાત એટલી. એટલે એના અનુસંધાને આપણી અંદર અત્યારના સંજોગો પ્રમાણે કાંઈ પ્રશ્ન ઊભા થતા હોય તો એની ચર્ચા થાય તો એમાંથી કાંઈક આપણને નિચોડ મળે. બાકી તો ખેતી આપણે જ્યાં સુધી કાંઈ નહીં આવે ત્યાં ચાલુ જ રહેવાની છે. રોતા રોતા ખેતી કરવાની છે અને હસતા હસતા ખેતી કરવાની છે. બીજો વિકલ્પ ન હોય ત્યાં સુધી આ જ કરવાનું છે. પણ સારી રીતે ખેતી થાય, જોખમ ઓછું ખેતીમાં આવે તો એના માટે શું એ ખેડૂતે પોતે પહેલા વિચારવું પડે અને પોતે અટકે ત્યાં જાણકારને કહી શકે. કારણ કે આપણે કાંઈ પણ આપણે શરીરમાં બીમારી હોય તો પેલી ખબર આપણને પડે આ શરીરમાં થોડી કસર છે, એ ખબર આપણને પહેલા પડે ને પછી આપણે શું કરીએ કે આરું તાવ જેવું છે, ચાલો જરાક દવાખાને જાઓ, બરાબર? આપણને ખબર નહીં તો આપણે બીજાને પૂછીએ કે ભાઈ ડાક્ટર ક્યાં હારા ને કઈ જગ્યાએ છે, શું છે ને એ આપણે જાણીએ. પણ આપણે અહીંયા પહોંચી જાય ખરા.
કારણ કે આપણી જરૂરિયાત ઊભી થઈ ગઈ. એટલે પૂછતા પૂછતા પણ આપણે જામનગરમાં કોઈ દી આપણે ગયા ના હોય, પણ એવો કેસ હોય ને તો જામનગરમાં આપણે હોસ્પિટલે મળી જાય ને બધું મળી જાય. શું કામે? આપણી જરૂરિયાત. એમ ખેતી આપણી જરૂરિયાત હોય તો ખેતીના પ્રશ્નોને આપણે સોલ્વ કરવા સુધી જઈ શકીએ. એટલે એકાદો પ્રશ્ન શરૂ થાય ને તો એમાંથી આપણી નવી વાત નીકળે. જો ખેતી માટે જ્યાં સુધી આપણી પાસે બીજા સ્કોપ નથી ત્યાં સુધી આપણી આ ખેતીની જમીન જે આપણે વારસામાં મળી હોય, વેચાતી લીધી હોય, જે છે એ ચાર શેઢાની વચ્ચે જે હોય એ આપણી જમીન. એ જમીન કેવી છે એની પેલી ખબર આપણને હોવી જોઈએ, બરાબર? પછી લેબોરેટરી વાળા આપણને કે એ વસ્તુ પછીની છે, પણ પેલી ખબર પોતાને હોવી જોઈએ. પછી બીજું કે ભાઈ આ જમીનને માં મારે પિયત માટે પાણીની સુવિધા કેટલી છે એની પેલી ખબર આપણને જ હોય, બીજાને ના હોય. આપણો કૂવો ઉલારે હાલે છે, બોરમાં આટલા કલાક પાણી હાલે છે, એ બધી આપણને ખબર હોય. ત્રીજી વસ્તુ આપણને એ ખબર હોય છે કે આ જમીનમાં શું વાવીએ તો આપણને વધારે ફાયદો થાય, એ ખબર પેલી આપણને હોવી જોઈએ. આ તો આપણે અટકીએ અહીંયા તમારે જાણકારને પૂછવું પડે, બાકી આ ખબર આપણને જ હોવી જોઈએ. અને એમાં જે કંઈ પ્રશ્ન થતા હોય એ આપણા સાચા પ્રશ્ન છે ને, કારણ કે મેં તમને કીધું એક તરફી બોયલા રાખીને સાંભળે એનાથી કાંઈ આપણને બહુ વળે નહીં, પણ આપણી અંદર જે ખટક, જે પ્રશ્નો ખટકતા હોય, તારું આમ કરવું છે પણ આ થતું નથી, એ ખટકું કહેવાય. એવા ખટકવાળા પ્રશ્નોનું આપણે સમાધાન કરીએ ને તો આપણને સીધો આપણી ખેતીમાં લાભ મળે. પ્રશ્ન છે. હવે ફૂગને નાબૂદ કરવા માટેના કેટલાય પ્રયત્નો થઈ ચૂક્યા હોય, બરાબર? કોઈ કે આમ કરો,
અટાણે જો આ મગફળીમાં બેક્ટેરિયા ને બે બે ફરે નાખી દીધા છે સાહેબ, એનું કઈ એમાં કઈ ઈલાજ છે નહીં કયો.
બરાબર છે, બેક્ટેરિયા તમે નાખી દીધા, બરાબર? હવે એ આખા સાયન્સને આપણે સમજીને જો કરીએ તો પેલી વાત એ છે કે આ જમીનમાં મગફળીનું તમે વાવેતર કરો છો એટલે પેલો એક પ્રશ્ન હતો મુંડાનો. તો આપણે બીજા જાણે કે ના જાણે, પણ મગફળીની ખેતી કરનાર ખેડૂતો તરીકે આપણે તો જાણવું જ પડે કે આ મુંડા આવ્યા કેમ? પ્રશ્ન અહીંયાથી જ ઊભો થવો જોઈએ, બરાબર? આપણે સીધું દવાનું વિચારીએ ને એટલે એ હજી થીગડું માર્યું કહેવાય, પણ વિચારવાનું ભાઈ આ બાજુવાળાને નથી, ના મારે મુંડા કેમ આવ્યા? એ સાયન્ટિફિક વિચાર કહેવાય, વૈજ્ઞાનિક વિચાર. સારું, આમાં કાંઈક કાંઈક પ્રોબ્લેમ છે. હવે શું પ્રોબ્લેમ છે આપણે આપણી રીતે વિચારતા વિચારતા અટકી જાય ઘણો કે આમાં કાંઈ ગઈ સુકલતી નથી. ત્યાર પછી આપણે એના જાણકારને પૂછે કે મારે કે આમાં જમીનમાં મુંડા કેમ આવ્યા? એટલે એ તમને એની સંભવિત વાત કરે કે ભાઈ આટલા આટલા કારણ હોય તો આ મુંડા આવે, નકર ના આવે. એટલે એમાંથી એકાદું કારણ આપને લાગુ પડતું જ હોય અને એ એક કારણ જાણી લીધા પછી આપણે એનું મારણ કરી શકીએ.
એમ આ તમે ફૂગની વાત કરી તો ફૂગ પહેલા નહોતી આવતી. આજે વર્ષો પહેલા જે ખેતી કરતા હતા ત્યારે અને હવે આવે છે, તો એના કારણને જાણવા પડે કે ભાઈ જમીનમાં કાંઈ ફેરફાર થઈ ગયો છે, બિયારણની ક્વોલિટીમાં કાંઈ ફેરફાર થઈ ગયો છે, જમીન નબળી પડી ગઈ છે, તત્વો ઘટે છે, બરાબર, જમીનની પ્રતિકાર શક્તિ નથી રહી, શું પ્રશ્ન છે એ આપણે વિચારતા વિચારતા અટકીએ એટલે ત્યાંથી પછી તજજ્ઞ આપણને માર્ગદર્શન આપે કે ભાઈ તમારી જમીનમાં ફૂગ આવવાનું કારણ આ. પછી એ થાય કે એનાથી નુકસાન શું થાય, તો કે ભાઈ ફૂગ આવે તો જે દાંડા સુયા હોય છે એ સડી જાય, ડોડવા સડી જાય, પાક ઉત્પાદન થાય નહીં, વહેલો મોલ વરી જાય, પાંદડા ખરી જાય, ઢોરનો ચારો હરખો થાય નહીં, એ બધી આપણને નુકસાન થાય, બરાબર ને? ખરેખર આપણે કમાણી કરવા માટે ખેતી કરીએ છીએ, નુકસાની કરવી પોસાય નહીં. તો હવે એમાંથી બચવું કેવી? કાં બચવાના બે માર્ગ હોય, કાં તો એ પાક વાવવો બંધ કરી દેવો પડે, બરાબર, આ રસ્તા, અને કાં એ પાક આપણે વાવવો જ પડે એમ છે તો એ ફૂગ ના આવે એના માટે આપણે પ્રયત્ન સ્ટેપિંગ આપણે લેવા પડે, બરાબર. પણ દેખાદેખી ના લે. આપણે ખેડૂતોમાં શું હોય છે, ઘણી વખત દરેક બાબતમાં દેખાદેખી વધારે હાલતી, બધાના કારણો અલગ અલગ.
તો પાછું ઉનાળે કરવાનું શું એમ?
દાખલા તમારી બે સીધા પડોશી હોય તો બેની જમીન અલગ અલગ પ્રકારની હોય, દેખાતી હોય હરખી, વચારે સેઢો જ હોય, બરાબર. એટલે આપણે ઘણીવાર કમ્પેરિઝન કરીએ કે આને આમ ને આને આમ કેમ, તો એની પાછળના કારણો સાયન્ટિફિક હોય, કુદરતી. સાયન્ટિફિક એટલે કુદરતી કારણ કે આપણે જમીનનો છેલ્લા 20 વર્ષમાં કેવી રીતે ઉપયોગ કર્યો છે, આપણા સેઢા પડોશીએ જમીનનો વપરાશ કેવી રીતે કર્યો છે, આપણે ક્યાં પાક વાવ્યા છે, એના 20 વર્ષમાં ક્યાં પાક લીધા છે, આપણે પાણી કયું આપ્યું છે, એણે પાણી શેનું આપ્યું છે, આપણે બોરનું પાણી છે એને કૂવાનું પાણી છે, આવું બધું જીવાય ત્યારે આપણને સાચો જવાબ મળે. ફૂગ આવવાનું એક જ કારણ છે.
સાહેબ, ના લાગુ પડે, અમુક અમુક લાગુ જ ન પડે. અહીંયા રામભાઈ છે હેરમા એકેડેમી વાળા, એનું ખેતર એક ભાઈએ 12.5 વીઘા લીધું છે, એટલે એમાંથી જુદું પડ્યું.
હા હા
પાછું પાસે ઓલો કિશોરભાઈ એના ખેતરમાં વાવ્યો છે, એ બે એક દી વાવ્યા છે, ઓલો આખો ઘેરો ઉકાઈ ગયો, આ એક છોડવો નથી ગયો ઈની ખેતરમાં, ઈની ખેતરમાં એમ.
હા, એટલે આપણે હા એની ખેતર હોય એટલે કહેવાની વાત શું છે કે કાંઈક બે વચ્ચે ડિફરન્સ તો છે ને, એવું તો નક્કી થયું ને કે કાંઈક છે આંધો, તારું આમાં બચી ગયું ને આમાં કેમ નથી.
આખી સીમમાં એક જ ઘેરો ગયો, 60 વીઘાનો કે 50 વીઘાનો ઘેરો આખે આખો ગયો.
આખી સીમમાં એક જ ઘેરો ગયો, બે એક દી, બે એક જ કપા અને હરખે હરખું ખેતર એક જ, કાંઈ ફેર જ નથી.
હા, એટલે આપણે ટૂંકમાં એનું સોલ્યુશન આપણે કરવું પડે ને, આપણે જાણતા ન પૂછવું પડે, પણ કરવાનું આપણે, કોઈ આપણને આવીને કરી ના જાય. એટલે આપણે જાણવાનું ખરું આવું થયું કેમ, પેલો પ્રશ્ન અંદર ઊભો તો થઈ જ જવો છે, ખરું આમાં કાંઈ નથી અને આમાં આવું કેમ થયું.
એટલે આપણે અટકીએ વિચારતા વિચારતા કે આને આમ હતું, આને આ ખાતર નાખ્યું, તો આપણે આપણી રીતે જેટલું વિચારાય એટલું વિચારી લે.
એમાં શું છે સાહેબ, અત્યારે ખેડૂતને બધા કરી નાખે ખબર, પણ ક્યાં આંકડી કયો સૂક્ષ્મ તત્વ ઘટે તો એના શું લક્ષણો છે ઓલું એ કોઈને ખબર પડતી નથી હતી જનરલી ખેડૂતને.
પણ જો
ખેડૂતમાં એ જ્ઞાન નથી હજી કોઈનું.
એટલે એ વિશે સાહેબ તમે સમજાવો કે આ તત્વ ઘટવાથી એ છોડમાં આ લક્ષણો હોય, આ ઘટવાથી આ હોય, મુખ્ય તત્વો ઘટવાથી.
હા બસ, હા બસ, હા બસ. હવે જો આ ધીમે ધીમે છે ને આ પાટે ચડતું જાય છે.
તમે કાંઈક પ્રશ્ન કરો તો એ કહી શકે, નકર બહાર તો એ શું કહી શકે?
આપણે ખેતીનું જે બેઝમેન્ટ છે ને એ જમીન છે,
એ કહેવાનું એ થાય છે.
બરાબર? આપણી જમીન, આપણી ખેતીનો બેઝમેન્ટ શું? જમીન. જેટલી જમીન તંદુરસ્ત હશે, જેટલી જમીન તાકાતવાળી હશે, બરાબર? આ તો આપણે, કારણ કે પ્રકૃતિ છે, આ જીવ છે, આમાં આપણે મનુષ્યને લાગુ પડે, પશુઓને, પંખીને, કીડી મકોડાને, બધાને લાગુ પડે. જેટલી જમીન સશક્ત હશે એટલો એની અંદર વાવેલો પાક તાકાતવાળો હશે. આટલું તો આપણે સ્વીકારીએ, બરાબર? આપણે દ્રષ્ટાંત આપવું હોય તો જે બાળક હોય માના પેટમાં હોય, બરાબર, માની તંદુરસ્તી ખૂબ સારી હોય તો સ્વાભાવિક રીતે એ બાળક તંદુરસ્ત હોય, કુદરતી રીતે. પણ જો માના શરીરમાં બીમારી હોય અને એના શરીરમાંથી પોષણ મેળવતું બાળક એ તંદુરસ્ત ના થઈ શકે. એ કુદરતના સિદ્ધાંત છે. એમ આમાંય કુદરત જ છે, કુદરત સિવાય કાંઈ બીજું છે નહીં. તો જમીનની અંદર આપણને જે કંઈ પ્રશ્નોનો સામનો કરવો પડે છે, જે આપણે હમણાં વાત કરી સૂક્ષ્મ તત્વો, પોષક તત્વો, બરાબર? તો વૈજ્ઞાનિક લોકોએ એનું અન્વેષણ કર્યું. જ્યારે આ પ્રશ્નો ઊભા થયા ત્યારે 20 વર્ષ પહેલાં આમાં ઢેફા નહોતા થતા, જમીન સારી હતી, દવા ના છાંટવી પડતી, ખાતર ના નાખવું પડતું, અને સારું હવે આ બધું કરીએ તોય થતું નથી, કાંઈક તો થયું છે. વૈજ્ઞાનિકોએ જે કંઈ એનાથી ટેસ્ટિંગ થાય, લેબોરેટરી તજજ્ઞોએ કર્યું, પછી એણે આઈડેન્ટિફાઈ કર્યું કે ભાઈ જમીનની અંદર આટલા આટલા બેક્ટેરિયા હોવા જોઈએ, જમીનની અંદર આટલા આટલા મુખ્ય પોષક તત્વો, ગૌણ પોષક તત્વો અને સૂક્ષ્મ પોષક તત્વો આટલા હોવા જોઈએ, તો એ તંદુરસ્ત કરે, બરાબર છે? હવે એ એનું માપ થયું. હવે જમીન છે એ જીવતી વસ્તુ છે, આને તમે રોજ ટેસ્ટિંગ કરીએ ને તો રોજ નવું નવું નીકળ્યા રાખે, બરાબર? આપણે માણસ છીએ, આપણે ઘણા લોકોને કેમ ભાઈ તમને બીપીની તકલીફ છે, બરાબર? તો બીપી તમારે 24 કલાકમાં 24 પ્રકારનું થાય, આપણે માપતા નથી. 24.